શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રાજકુમાર રાવની ફિલ્મ ભૂલની આગાહી કરી શકાય તેવી છે. 80-90ના દાયકાના અંતમાં ઇલાહાબાદ, અલાહાબાદમાં રાજકુમાર રાવ ગુંડાઓ માટે મશીનગન અને ગુંડાઓ લઈને, હત્યાઓ અને હિંસા કરીને, સજા મુક્તિ સાથે કામ કરે છે. રાજકુમાર રાવની ફિલ્મ ખૂબ લાંબી, ખૂબ જ કંટાળાજનક અને ખૂબ જ આંકડાકીય છે, જેમાં રાવ 80-90ના દાયકાના અંતમાં ઇલાહાબાદ, અલાહાબાદમાં ગુંડાગીરી, મશીનગન અને ગુંડાઓ લઈને, હત્યા અને હિંસા કરવા માટે તૈયાર રહે છે. પહેલા પ્રશ્નમાં ગર્ભિત બીજો પ્રશ્ન, શું ફિલ્મ સારી છે? તેનો જવાબ સરળ છે. ના, એવું નથી. માલિક ખૂબ લાંબુ, ખૂબ જ કંટાળાજનક, ખૂબ જ આંકડાકીય છે, જે તેના સિવાય બીજું કંઈ હોઈ શકે નહીં. મુખ્ય વ્યક્તિની છબી બાજુના વ્યક્તિથી એક એવા વ્યક્તિમાં બદલાઈ શકે છે જે જન્મથી ગેંગસ્ટર નથી થયો પણ ગેંગસ્ટર બની જાય છે, કારણ કે તેની પાસે બીજો કોઈ વિકલ્પ નથી. એવું નથી કે રાવ પોતાની રીતે ખૂબ જ પ્રયત્ન કરતો નથી. તેણે સ્પષ્ટપણે પોતાના દેખાવ પર કામ કર્યું છે. જાડી દાઢી, અડધો ખુલ્લો શર્ટ જે વેસ્ટ અને થોડી છાતી દર્શાવે છે, ગળામાં સોનાની ચેન, મોઢામાંથી સિગારેટ લટકતી હોય છે. શરૂઆતના દ્રશ્યમાં તે કઠોરતા અને ધમકી આપવાનો પ્રયાસ કરતો બતાવે છે. એક માણસને થૂંકવા અને જમીન પરથી ચાટવા માટે મજબૂર કરવામાં આવે છે, જેમાં રાવનો માલિક સ્મિત કરે છે અને તેના પર ઉતરે છે અને કંઈક નવું દેખાય છે જે તેણે પહેલા ક્યારેય કર્યું ન. પણ બાકીના ભાગમાં તે પહેલા આવેલા ફિલ્મી ગુંડાઓનું મિશ્રણ જોવા જેવું છે, જેમ કે તે મોં અને ગોળીબાર કરતો રહે છે. તેના વિશ્વાસુ લેફ્ટનન્ટ અંશુમાન પુષ્કર તેની બાજુમાં હોય છે. તેના દુશ્મનોને મોટા અને નાના નેતાઓ, સૌરભ શુક્લા અને સ્વાનંદ કિરકિરે, સસ્પેન્ડ કરાયેલા પોલીસ પ્રોસેનજીત ચેટર્જી અને અન્ય ઘણા લોકો, સૌરભ સચદેવને પકડીને તેને ગુંડા ધંધાનો ભાગ બનવા માંગે છે. અને તમે જાણો છો કે આગળ શું થવાનું છે. તમે માલિક અને વફાદાર નોકર વચ્ચે એક શંકાસ્પદ દેખાવ જુઓ છો અને તમે જાણો છો કે આગળ વિશ્વાસઘાત થવાનો છે. જૂના બીટ્સ સાથેનો નવો ગેંગસ્ટર ડ્રામા એ બ્રેકઆઉટ નથી.